તો વર્ષોના વર્ષ લાગે. એક નાનકડું ખોબલા જેટલું ગામ સંખેડા, પણ એને હાઇલાઇટ કરવાનું કામ આપણા પરમ મિત્ર ગોપાલભાઈએ કર્યું છે. આ એક આ એવો વિસ્તાર છે કે જ્યાં કૃષ્ણ કનૈયાના નામની આજુબાજુવાળા બધા અહીં આગળ આઠ ગોપાલ બેઠા છે, પણ આ ગોપાલ શેઠ ઓળખાય છે જીગર સંખેડિયન તરીકે. મિત્રો, હાઈટમાં થોડી ઓછી હાઈટ છે, પણ એમણે પ્રગતિની ખૂબ મોટી છલાંગ લગાવી છે. અમે તો બધા બધા સાહિત્યના જીવ પણ બધા છે, સાહિત્યના બહુ આદરણીય સાહિત્યકારો આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે, એનું આપણને ગૌરવ છે. અને વળી બહુ સમયસર આવી ગયા છે. ઘણા મિત્રો ટાઈમસર નથી આવતા. એક કવિએ ખાસ લખેલું કે મેરે મરને કે બાદ મુઝે જલ્દી મત જલા દેના, મેરે મરને કે બાદ મુઝે જલ્દી મત જલા દેના, મેરે દોસ્તો કો દેર સે આને કી આદત હૈ. આપણા ઘણા મિત્રો ની ટેવ જ હોય રાજકારણીઓની જેમ કે નહીં, ટાઈમે તો નહીં જવાનું. કવિ મિત્ર ગોપાલભાઈએ કર્યું છે. મેં તો આના અક્ષરે અક્ષર વાંચ્યા છે, એટલે મેં જોયું છે કે આ એટલી સુંદર બુક છે કે આનાથી પણ મોટી બુક બનત. પણ પછી આજકાલ કેવું છે કે બધો શોર્ટકટનો જમાનો છે, બહુ મોટી મોટી બુક હોય તો લોકો ના વાંચે. એટલે એમણે બહુ સરસ તારવી તારવીને આ બુકનું સર્જન કરેલું છે. મેં બુક વાંચી, એમાં બસો એકવીસ પાન છે, એમાં સંખેડાનો નકશો પણ છે, એમાં સંખેડાના ભૂતકાળના અને વર્તમાનકાળના લગભગ એકસો ને વીસ તો જુદા જુદા ચિત્રો છે, ફોટા છે, જેથી નવી પેઢીને જૂનું સંખેડા કેવું હતું, અત્યારે સંખેડા કેવું છે એનો ખ્યાલ આવે. એમાં વળી આજકાલ તો અંગ્રેજી મીડિયમ ચાલે છે, કારણ કે નવી પેઢીને તમે આ રમેશ પારેખની વાત કે મેઘાણીની વાત કે કલાપીની વાત કરો તો તમને તો હજુ ખબર હશે, પણ તમારા પૌત્ર પૌત્રીને પૂછો કે ઉમાશંકર જોશી કોણ હતા કે પન્નાલાલ પટેલ કોણ હતા, તો એને ખબર જ નહીં પડે. અને શેક્સપિયરની ખબર પડશે. यूं तो आगे बढ़ के तूने सीख ली है अंग्रेजी जुबान, यूं तो आगे बढ़ के तूने सीख ली है अंग्रेजी जुबान, લેકિન ડર હૈ કે કહીં ગુંગા ન હો જાય હિન્દુસ્તાન. આપણે આપણી માતૃભાષાનું જતન તો કરવું પડશે. અને હું ગોપાલભાઈને એટલા માટે ખાસ અભિનંદન આપું છું કે તમે માતૃભાષાને બહુ જીવતી જાગતી અને જીવંત રાખી છે. કવિ મેઘાણીની કેમ પંક્તિ છે કે તું મને પાલવનું ઇંગ્લિશ પૂછમાં, તું મને પાલવ, જ્યારે સાડી કોઈ પણ આપણી સ્ત્રી પહેરે તો એનો છેડો છે પાલવ. તું મને પાલવનું ઇંગ્લિશ પૂછમાં, અહીં તો આંસુ ટીસ્યુથી લૂછાય છે. આ બધું ટિશ્યુ કલ્ચર છે. ક્યાં માતાનું વાત્સલ્ય, ક્યાં સાડીનો પાલવ. કોઈ બાળક રડતું હોય ને માતાની ગોદમાં સૂતું હોય તો એ પાલવથી જ્યારે આંસુ લૂછે ત્યારે એની સાથે એક માતૃત્વ જોડાયેલું છે. હવે આજે તમે જીન્સનું પેન્ટ પહેર્યું હોય અને ઉપર ટી શર્ટ પહેર્યું હોય મમ્મીએ, અને જો દોઢ વર્ષનું બાળક રડતું હોય તો ટિશ્યુ પેપર કાઢીને આંસુ લૂછશે. તો એ આજના કલ્ચરમાં એમણે ગુજરાતી ભાષાને જીવંત રાખી છે. અંગ્રેજીના પણ આડત્રીસ પાન છે મેં આમાં જોયા કે જેમાં બહુ સુંદર રીતે સંખેડાનો ઇતિહાસ છે. અને તેથી મને આ પુસ્તકમાં એમાં થોડી જાહેરાતો પણ છે. એમાં સાઠ જુદા જુદા ગુજરાતીના કાવ્યો લખ્યા છે. એમાં પ્રકૃતિ પણ છે, માતા પ્રત્યેનો પ્રેમ છે, ઓરસંગ નદી અને સંખેડા નગર વિશે તો એટલું બધું લખ્યું છે કે એનું નામ છે તરબતર. આપણે ત્યાં ઘણી વખત ગુલાબ જાંબુ જ્યારે બનાવે ને ત્યારે જેમ જેમ પેલા તૈયાર થાય તેમ પેલા એમાં એને ભીંજવવામાં આવે અને પછી તરબતર થાય, પછી એની મીઠાશ આવે. એમણે એ સંખેડા સાથે તરબતર થઈ ગયા છે અને તરબતર થયા છે એટલે હું તો એમને વિશેષ અભિનંદન એટલા માટે આપું છું કે સંખેડાનો આટલો સુંદર ઇતિહાસ અને સંખેડાનો આટલો સુંદર વર્તમાન, સંખેડાની આટલું ઝીણું ઝીણું બારીકાઈ ભર્યું વર્તન વર્ણન, ત્યાંના ચોરા, ત્યાંના બગા, ત્યાંની શેરીઓ, ત્યાંની સ્કૂલો, ત્યાંના મંદિરો, ત્યાંના લોકસેવકો, નગરસેવકો, ઓરસંગનો કિનારો, ઓરસંગના નદીના પાણી, આ બધાની સાથે એટલા બધા તરબતર થઈ ગયા છે કે એમની આ ચોપડી, આ પુસ્તક વાંચતા વાંચતા આપણને ખરેખર ઘણો બધો આનંદ થાય કે એ એટલું સરસ એમણે લખ્યું છે. તો આમાં સંક્ષેપ એની માહિતી પણ છે, નગરસેવકોનો પરિચય પણ છે, થોડીક જાહેરાતો પણ છે. પણ સૌથી વિશેષ એ છે કે સંખેડા પ્રત્યેનો જે એમનો લગાવ છે, સંખેડા પ્રત્યેની જે એમની ઇન્ટિમસી છે એ ખરેખર ખૂબ જ મહત્વની છે. એમનું જીવન સંઘર્ષમય છે. માણસના જીવનમાં સંઘર્ષ તો હોય છે. એમના કાળના રંગો જોતા તો ના લાગે કે આ બોતેર વર્ષના થયા છે, સેવન્ટી થ્રી. કાળના ઘેરા તિમિરમાં તગમગે આ જિંદગી, કાળના ઘેરા તિમિરમાં તગમગે આ જિંદગી, આસમાન તૂટી પડે પણ ના ડગે આ જિંદગી, ગીતમાં ચડતો રહે જાલિમ જમાનો તે છતાં ધૈર્યની તિરાડમાંથી ઝગમગે આ જિંદગી. તો મિત્રો, આ એમણે પોતાના ભૂતકાળને પણ બહુ સુંદર રીતે અહીંયા વ્યક્ત કર્યો છે. અને એ પ્રસ્તાવનામાં અહીંયા આગળ આનંદની વાત એ છે કે આપણા જે કવિ મિત્રો છે, સાહિત્યકાર મિત્રો, એમણે બહુ સુંદર રીતે આ પુસ્તકની છણાવટ કરી છે. એટલે એના કાવ્યો વિશે, એના લેખો વિશે મારે બહુ ખાસ કહેવાનું નથી. બીજું સૌથી સારી વસ્તુ આ છે કે આ પુસ્તકની જે અંદર એના પાંદડા, એના જે ચિત્રો છે, એની જે રજૂઆત છે એટલી સુંદર છે કે એની કિંમત બસો પચાસ રૂપિયા રાખેલી છે. અને બસો પચાસ રૂપિયા આમ જોવા જાય તો વ્યાજબી કિંમત છે આજના જમાનામાં. પણ મેં જાણ્યું કે એ પુસ્તક આજે જો તમે ખરીદો તો ફક્ત પચાસ રૂપિયામાં છે. એટલે જ્યાં બસો પચાસની જગ્યાએ આ પુસ્તક.
ચિંતા સંતાન હંતારો યત્પાદાંબુજરેણવ સ્વીયાનામાનિ ચાચાર્ય પ્રણમામિ મુહુર્મુહુઃ. યદનુગ્રહતો જંતો સર્વદુઃખાતિગો ભવેત્. તમહં સર્વદા વંદે શ્રીમદ્વલ્લભ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ ગુરવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલાશિલાતિશાયનં લક્ષ્મી સહસ્રલીલાભિ સેવ્યમાनं કલાનિધિં. ચતુર્વિંશ ચતુર્વિંશ ચતુર્વિંશતિવિસ્તરા સર્વીલાજતે દોષો પંચકારતયે નમઃ. વલ્લભાધીશ.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ દીપ હરતુ મે પાપ દીપજ્યોતિ નમસ્તે. દીપની જ્યોતિને આપણે વંદન કરીએ છીએ અને એ દીપક દ્વારા આપણે જીવનમાં જ્યાં જ્યાં અજ્ઞાનતા છે, જ્યાં જ્યાં કોઈ ઉણપ છે, એ દૂર કરવાની હોય છે. આ પ્રસંગે સુર સંગીતના મારા કલાકાર મિત્રો પણ ઉપસ્થિત છે. રીધમ સંગીત ગ્રુપના મેઇન આયોજકો શ્રી સુભાષભાઈ શાહ એસબીઆઈ વાળા અને નૈસદભાઈ પણ ખાસ આજે ઉપસ્થિત છે. આ સાથે કાર્યક્રમમાં રમેશભાઈ દેસાઈ, રાજેશભાઈ પરીખ વલ્લભ સ્ટીલવાળા, પરિમલભાઈ શાહ, ચિરાગભાઈ શાહ જે પ્રિન્સિપાલ છે ડીબી હાઈસ્કૂલના, સુરેશભાઈ મહેતા, ભરતભાઈ આર શાહ, જસુભાઈ રાઠવા, જેમનો મેસેજ આવેલો છે, વીડી શાહ, શ્રીમતી ઉષાબેન શાહ, શ્રી જસવંતભાઈ જેઓ મેનેજર છે દશાલાડ ભવનના, અંકિતભાઈ શાહ જેઓ ફરાસખાનાવાળા છે, વિજયભાઈ શાહ જે શંભુના નામે પ્રચલિત છે. તો આ દીપકના પ્રાગટ્ય બાદ થોડાક સંદેશા આજના કાર્યક્રમ માટે આવેલા છે. એ સંદેશાનો થોડોક ખ્યાલ ટૂંકમાં આપું છું. આટલી સુંદર અને અંગ્રેજીમાં પણ એમણે આડત્રીસ પાના મૂક્યા છે, એનો અમને ઘણો આનંદ થાય છે. આ બધા શુભેચ્છા સંદેશમાં ખાસ બહુ બહુ લાંબો શુભેચ્છા સંદેશ છે અમેરિકાથી રાજુ અને અમુલભાઈ પારેખનો, પણ હું માત્ર એમની વાત કરીશ કે ગોપાલભાઈ શેઠનું લેખિત પુસ્તક સુવર્ણ સંખેડાની સુવર્ણ ગાથાના લોકાર્પણના શુભ અવસરે પરિવારના હૃદયપૂર્વક જય શ્રી કૃષ્ણ. ગોપાલભાઈની અથાગ મહેનત, રિસર્ચ અને સૌથી વિશેષ એમની વતન માટેની લાગણી અને લગનથી હું હંમેશા પ્રભાવિત થયો છું અને સંખેડા નગરના નાગરિક તરીકે હું ગૌરવની લાગણી અનુભવું છું.
આપ સૌ સ્વજનો, મિત્રો, પરિજનો, સાથે સાથે સમાજ અને ભવનના મોભીઓ, કવિશ્રીઓ સૌની ઉપસ્થિતિને સ્નેહ, સ્નેહ અભિ આનંદથી આભાર સમ અભિનંદન સાથે સ્વાગત કરું છું. આજે મારી પુસ્તિકા સંખેડાની સુવર્ણગાથા તરબતર જીગરનું લોકાર્પણ સમારોહ આ ભવનમાં વડોદરા ખાતે યોજાઈ રહ્યો છે. આપના વતનની સંસિત ગાથા, મારી કાવ્ય ઉર્મિઓ, આ બંને સહયોગથી રચાયેલા આ પુસ્તકને આવકારવા, સત્કારવા, આપ સૌ સમક્ષ કૃતાર્થ કરવા માટે આપ સૌ પધાર્યા તે અંગેની ઉપસ્થિતિ માટે સૌનો હું હૃદયપૂર્વક ઋણી છું. પ્રોગ્રામ આજનો જે થાય છે એના અનુસંધાનમાં ને આના વિમોચનના અનુસંધાનમાં લખેલી છે. જ્યારે બીજી કવિતા એવી છે કે સંખેડા બચપન મારું શૂન્યાવકાશમાં હતું, ઓક્સિજન મને મળ્યો ક્યાંથી? સંખેડાથી મળ્યો. એની રચકનો, એનો માહોલ, એની મિત્રતાઓ, એ બધાને લીધે હું મારા જીવનમાં જે શૂન્યાવકાશ થયો હતો, ખુશી શૂન્ય થઈ ગઈ હતી, તે ખુશી પ્રગટી ત્યાંથી. એટલે સંખેડાની ઓરસંગ નદીને હું નથી ભૂલ્યો, સંખેડાની શેરીઓને નથી ભૂલ્યો, સંખેડાની સ્કૂલ કોલેજોના જે સમય વિતાવ્યો છે એ પણ નથી ભૂલ્યો હું. આખરી દમ તક ये નગર મેરે દિલ મેં રહેગા.
ઓરસંગ નદી કે તટ સંગ, ઓરસંગ નદી કે તટ સંગ, પુરાને કિલ્લે કે સંગ, उन्नीसवीं સદી કા ये નગર તેરા યુગ યાદ रहेगा. હવે ઓરસંગ નદી માટે એક બહુ સરસ ઉપનામ આવ્યું છે. गोवा के बीच जैसा ओरसंग तेरा तट याद रहेगा, गोवा के बीच जैसा ओरसंग तट तेरा याद रहेगा, हर एक को भी अपना सा लगे प्यारा सा ये नगर. ओरसंग नदी की लहरों संग तेरा युग याद रहेगा, सुमधुर जल तरंग संगीत का तेरा युग याद रहेगा. ओरसंग नदी की रफ्तार संग जिगर युग तेरा याद रहेगा, तो आखिरी दम तक ये नगर मेरे दिल में रहेगा. હવે મારો સમાજ
સ્વામી છે એટલું એમને બોલવાનું ફાવતું નથી, પણ એમના હૃદયના અંતરની લાગણીઓ આ પુસ્તકમાં એમણે અનેક સ્વરૂપે રજૂ કરી છે. એક નાનકડું એમનું કાવ્ય થોડુંક વાંચીને પછી આપણે પુષ્પગુચ્છથી સ્વાગત કરવાની પ્રક્રિયામાં આપણે આગળ જઈશું. એમણે કાવ્ય લખ્યું છે, માત્ર એક જ કાવ્ય અડધું વાંચીશ. પ્રયાસ. શબ્દોથી સ્નેહની ઘટના ઉછેરવાનો પ્રયાસ કરું છું, આંખો મીચી વિચારોને પ્રસરાવવાનો પ્રયાસ કરું છું, કોયલનો સરગમ મોરનો ટહુકાર સાંભળવાનો પ્રયાસ કરું છું, નગરના પૌરાણિક કિલ્લાની કહાની ચિતરવાનો પ્રયાસ કરું છું. ભૂલવાની ભૂલ નથી કરવી હવે જીગરને, ભૂલી ન જવાય એથી ઓરસંગની લહેરો લહેરાવવાનો પ્રયાસ કરું છું. દ્રશ્ય આમ તો સંખેડા નગરના તરવરે છે જીગરમાં, કલમથી કાગળના દેહમાં નગરની કહાની ચિતરવાનો પ્રયાસ કરું છું. છેલ્લું છે કે નગરની રચકણો રોમે રોમમાં સમાવવાનો પ્રયાસ કરું છું, નગરની કહાની પ્રસ્તુત કરવાનો પ્રયાસ કરું છું, નગરની એ રચકણો નગરજનોમાં સમાવવાનો પ્રયાસ કરું છું. તો મિત્રો, આપણે સ્વાગત કરીશું. આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું, કારણ કે કેટલાય મહિનાઓથી, કેટલાય વર્ષોથી એમણે સંખેડા, ઓરસંગ અને જીવનની નાની મોટી અનુભૂતિને શબ્દબદ્ધ કરી છે અને આપણે એમનું જે સ્વાગત કરીએ છીએ. હવે તાળીઓ સખત પાડતું હતું, કારણ કે એવું કહ્યું છે ને કે તાળીઓ પાડવાનું ભાગ્ય માત્ર માણસોના નસીબમાં હોય છે, પશુઓના ભાગ્યમાં તાળીઓ પાડવાનું હોતું નથી. પણ છતાં એવું થયું કે જો ગધેડો તાળીઓ પાડવાનું શાહ, જે અમારા IT સેલના ખાસ મિત્ર છે, એમને જોઈને પણ મને ઘણી ખુશી થઈ, જૂના દિવસો યાદ આવ્યા. ઉત્તમ સમિતિના પણ તેઓ પ્રમુખ છે અને સંખેડા એજ્યુકેશન ટ્રસ્ટના પણ તેઓ મંત્રી છે. અને નાગરિક કોઓપરેટિવ બેંકના પણ તેઓ ચેરમેન છે. ઘણા બધા કોઈ વ્યક્તિની સાથે આવા જુદા જુદા ઉપનામોને તેઓ ઘણી વખત દુષ્યંત કુમારની એક પંક્તિ બોલે છે કે રાહ કે પથ્થર કો ચકનાચૂર હોના ચાહીએ, બાત ચાહે એક હો ભરપૂર હોના ચાહીએ, સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, મેરી કોશિશ હૈ કે યે સૂરત બદલની ચાહીએ, તેરે સીને મેં નહીં તો મેરે સીને મેં કહીં હો કહીં ભી આગ, લેકિન આગ જલની ચાહીએ. તો સાહિત્યકારો પાસેથી આવું બધું ઘણું મળશે આપણને. એવા બીજા જ સાહિત્યકાર છે આપણી વચ્ચે શ્રી સુંદરમ ટેલર. તેઓ શબ્દ સેતુ ગુજરાતી ભાષાની બહુ સુંદર સમ આ પ્રેમાનંદ હોલમાં આ સરસ સંસ્થા ચાલે છે. એમના પણ અનેક પુસ્તકો આપણા સમાજમાં ફરતા હોય છે. સુંદરમ ટેલર અમારા IT સેલમાં પણ બહુ જાણીતું સાહિત્યનું કામ કરતા. શ્રી ધર્મેશભાઈ પગી, એમને હું વિનંતી કરીશ કે શબ્દ સેતુના પ્રમુખ અને જાણીતા કવિ સાહિત્યકાર સુંદરમ ટેલર સાહેબનું સન્માન કરે. સાહેબનો એક જમાનો હતો કે અનેક પ્રકારની મહેફિલોમાં અને અનેક પ્રકારના કાર્યક્રમોમાં એ મંચ ગજાવતા. આજે બહુ સમયસર તેઓ આવી ગયેલા. એ જ રીતે બાલુભાઈ એમ શાહ, પરિશ્રમ ટ્યુશન ક્લાસીસ જે હું પણ વર્ષો પહેલા જતો હતો અને હજારો વિદ્યાર્થીઓ આ વિસ્તારના જે છે એમને શૈક્ષણિક માર્ગદર્શન તેઓ આપતા. એમની પાસેથી ગણિત શીખવું કે વિજ્ઞાન શીખવું એક લાભો ગણાતો હતો. તો આજે પણ એટલા જ સ્વસ્થ દેખાય છે. શ્રી ભૂપેન્દ્રભાઈ આર પરીખ એમનું સન્માન કરશે.
મિત્રો, ગોપાલભાઈ શેઠના બહુ જ નજીકના સ્વજન છે, મિત્ર છે, વડીલ છે. સતત એમના તરફથી પણ એમને પ્રેરણા મળતી રહે છે અને શિક્ષણ જગતમાં કાલુભાઈની અને આનંદની વાત છે.
छोटे भाई, आपको बहुत बात है।
તો મોહિતભાઈને વિનંતી કરીશ કે તેઓ એમનું સન્માન કરશે. કોઈ આચાર્ય કે શિક્ષણ જગત સાથે જોડાયેલી વ્યક્તિઓ પ્રત્યે સમાજને વિશેષ આદર હોય છે, કારણ કે